જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત. ઘરે રસોઈ બનાવે છે નાની આજે. આજ માન માન પોરો મળ્યો અઠવાડિયા પછી. આજે નકર મારે જ બનાવવું પડતું. આજે હું શનિવારે એને રજા હતી, પણ જવાનું છે. આજે કેટલા વાગ્યા પાછું જવાનું છે જોબ ઉપર?
સવારે છે શિફ્ટ સાડા ત્રણ ને
ઓ, સાડા ત્રણ પછી એને જોબ ઉપર જવાનું છે એમને ત્યારે.
બે વાગે.
આજે ગયા રવિવારે હતી ને સવારની. જો તમને છે ને ગયા રવિવારની એક કહાની કે હું છું તું ગયા રવિવારે છે ને ટાઈમ ચેન્જ થતો હતો ને ઇન્ડિયાનો ને જર્મનીનો.
ગયા રવિવારે છે ને ટાઈમ ચેન્જ થતો હતો. મારે છે ને બે ને પચાસની બસ હોય લેવાની અહીંથી, એટલે હું ટાઈમ ટુ ટાઈમ ત્રણ ને પચાસે છે ને ત્રણ ને ત્રીસે પહોંચી જાઉં મારી બેકરી પર.
હમ
એ મેં અલાર્મ મૂક્યું, પણ દર વખતે અલાર્મ પહેલાં છે ને હું જાગી જાઉં ને અલાર્મ હું જ બંધ કરું. આ વખતે બે ને પચાસ થઈ ગઈ, ઓલો બે ને ત્રીસનું કે વીસનું અલાર્મ, વીસનું અલાર્મ હતું, વીસ થઈ ગઈ ને અલાર્મ વાગ્યું નહીં. મતલબ મેં અલાર્મ તો બંધ કરી દીધું, પછી દસ મિનિટ સૂતી ને પછી જોયું તો બે ને વીસ થઈ ગઈ ને અલાર્મ હજી બતાવે છે કે એક કલાક પછી વાગશે એમ. તે હું મેં તો એ શેતનને કીધું, મેં કીધું ટાઈમ બદલી ગયો, મારા અલાર્મ નથી વાગ્યું ને વાગ્યા તો છે એટલા. પછી એના મનમાં હું એટલું નાખતી ગઈ.
પછી મેં છે ને નીંદરમાં ચેટ જીપીટીમાં બધું નાખ્યું કે ભાઈ આ તારીખે છે ને આ ટાઈમ ચેન્જ થવાનો છે ઇન્ડિયા અને જર્મનીનો, તો કઈ રીતે ચેન્જ થાય? તો એણે છે ને ક્લિયર લખીને આપ્યું કે ભાઈ એટલા જર્મનીમાં તમારે રાત્રે ત્રણ વાગે ત્રણ વાગશે ને ડાયરેક્ટ બે વાગી જાય, એટલે એક કલાક પાછો થઈ જાય. આ બસ સ્ટેશને પોગી ગઈ. મને તો એ કહેતી જ ગઈ હતી. પછી મગજમાં તો ઘુમાસ કરે કે ટાઈમે પોગશે. પછી આનો ફોન આવ્યો. હું તે કીધું હતું બસ,
તમારો ફોન આવ્યો કે હજી પાછા છે ને બે જ વાગ છે, ફરીથી બે જ વાગશે.
હા એ મેં કર્યો
એટલે છે ને મેં કીધું હા, મને તે ટ્રેન બતાવે જ છે કે હું અહીંથી છે ને બે ને બાવને બેસું ને બે ને ત્રીસે પોગી જાઉં છું. મેં કીધું મને બે જ વાગ્યાનું બતાવે છે, મને એમ થયું કે મિસ્ટેક હશે. શેતનનો ફોન આવ્યો એટલે કન્ફર્મ થઈ ગયું.
એટલે પછી પાછી વહી આવી.
પછી છે ને અડધી કલાક ઘરે આવી, કારણ કે પહેલાં આપણે બ્રશ બ્રશ કરી ફ્રેશ બ્રશ થઈ કપડાં બદલાવીને એમાં વધુ ટાઈમ જાય ને, તો એ તો વયો ગયો મારો. નહીંતર છે ને મને કલાક વધુ સુવા મળવાની હતી, મેં કલાક કલાક છે ને મારી વેડફી નાખી, વેડફાઈ ગઈ.
એ ન મળે. બાકી એ દિવસે છે ને એક કલાક વધુ સુવા મળે. અને આજે સાંજે છે ને રસોઈમાં બની રહ્યું છે અડદની દાળ અને રોટલા, બાજરાના રોટલા.
ઘણા ટાઈમ પછી હું બનાવી રહી છું
અમારે છે ને નજીકમાં સુપર માર્કેટ બની છે, પણ એ થોડીક બહુ મોંઘી છે.
ટોયર.
પણ ટોયર એટલે મોંઘું, પણ નજીક પર લઈ લીધું પછી, કેમ કે અત્યારે દૂર ક્યાં જવું, એમાં વરસાદ ચાલુ છે.
વરસાદ તોય તે હું છે ને, હું પેલા તો છે ને પાંચ વાગે ઉઠી ઉઠી એટલે એટલું અંધારું મેં જોયું નહીં, તો એમ થાય કે આ રાતના દસ વાગી ગયા છે, હવે સુઈ જાય પાછા.
પાંચ વાગ્યાનું અંધારું થઈ જાય.
એ મૂડમાં તે ફોન અહીંયા રસોડામાં આવી, જોયું મેથી હોય ને તો મેથી બનાવી નાખું કહું તો જવું નહીં, પણ અનફોર્ચ્યુનેટલી મેથી હતી નહીં. તો
એણે મેથી લાવીને શેકી નાખી છે, કેમ કે દરરોજ મરચાં બનાવવાના હોય કે નહીં, અને આવતું વીકનું એને આખું શેડ્યુલ કહી દીધું, આવતું આખું વીક મારે રસોઈ બનાવવાની છે.
સોમથી શુક્ર હું નથી, એટલે હું મેથી લાવી, અડદની દાળ લાવી, મેથી શેકી વાટીને ભરી લીધી છે. ચેતનને બનાવવા હોય તો ઈઝી પડે.
તો હું
હવે આવતું જ તે પછી તો મારો ઉલ્લાવ આવશે.
Germany આવીને છે ને બધું જો કે આવડી ગયું છે. હવે એક રોટલા ક્યારે હાથે બનાવ્યા નથી, હવે એની ટ્રાય કરવાની છે, બાકી છે.
એ અમે શનિ રવિ રાખી છે એ રજામાં, મારી રજા હોય ને,
એટલે હું બનાવું એમ.
મારી રજા હોય ત્યારે આપણે શનિ રવિ રાખી દઈએ, એટલે એ તમારે શીખવાની જરૂર નહીં.
અમને હોસ્ટેલમાં છે ને વણેલા રોટલા આપતા, બાકી પછી એ બનાવી નાખવાના, બીજું તો શું કરું.
અહીંયા એક પાવડું તેલ મૂકો તો લસણ છે ને વઘાર કરવાનો.
વઘાર કરવાનું છે, પણ હવે ભાઈ ખેમની ઘડી કરે પાછું તું મને કે ને સ્વાદ નહીં આવે.
ઓકે,
રેડી છે ને, પણ હાચી વાત છે ને. લસણ ફોલવાના છે ને, પણ
ફોલેલું જ છે ખાલી, એમાં શું હોય તેલ ગરમ થાય એટલે લસણ નાખી દેવાનું, એ તો હું જ નાખી, તમે ખાલી તેલ મૂકી દો.
મૂકવું હાલ હમણાં. એક પેલા તો વઘાર્યું ગોતવું જોઈએ ને મારે, એ મળી ગયું.
પંદર દિવસનું વેકેશન હતું મારું, એ પૂરું થાય છે. સોમવારથી રાબેતા મુજબ સ્કૂલ ચાલુ થાય છે.
ભણવા મળવાનું છે.
હમ નહીતર તો સવારની તો ભાખરીમાં હતી, સાંજનીમાં નથી. સવારની ભાખરી તો બનાવતી, બસ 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 કાઢ નાખો.
કેટલું લવ? એટલું તો જોઈ જા.
સવારની ભાખરી તો બનાવતી જ રેગ્યુલર, કારણ કે મારે વેકેશન હતું.
હવે છે ને પાછું પાર્સલ મગાવવાનું વિચારીએ છીએ, કેમ કે લોટ આ વખતે છે ને મગા વધારે મગાવવો છે.
હમ
જેને જો મિત્રો Germany આવો ને અને કોઈ આવતું હોય તમારા મિત્રો કે સગા સંબંધીમાં અને રોટલા ભાવતા હોય ને તો થોડો ઘણો આવે તો વજન હોય તમારી પાસે, જોકે નાથી આવે એટલે બેગું ફૂલ જ આવતી હોય, પણ જો બહુ ભાવતા હોય ને તો થોડોક લોટ લેતા આવજો, તમારી મહિનો ખરાબ નહીં થાય. નાથી બધા કહેતા હતા કે ખરાબ થઈ જાય, પણ પાર્સલમાં કેટલો ત્રણ કિલો મગાવ્યો હતો ને એક મહિનો આવેલો રોટલો તમારે આની કરતા આ વરસ દિવસની ડેટ આપે. જો આ છે ને બાજરી ફોર ટીઆરએસનો છે ને,
કે આ આ લોટ છે ને સેલે મેળો છે કે ફાટતો નથી, પણ એ કાંઈ ઇન્ડિયા જેવો લો મીઠો તો લાગે જ નહીં ને.
હા હા, અહીંયા છે ને બેસ્ટ બિફોર આપી છે છ માર્ચ બે હજાર સત્યાવીસ.
હવે તમે વિચારો, આ બે હજાર પચીસ હાલે છે ને, છવ્વીસ આખો અને સત્યાવીસ, એટલે દોઢ બે વર્ષની બેસ્ટ બિફોર આપે. એટલે તમે વિચારો, આપણે ઘરેથી લોટ લાવી તો વધારે હાલે જ છે.
ઈ ઈ રોટલો આ રીતે હાલે, સોળો કરવો હોય ને, મતલબ સોળો કરીને ખાવો હોય ને તો સ્વાદ ન આવે, પણ આપણો જે ઘરનો હોય ને મીઠો લાગે બાજરો.
હમ હમ અને તાવડી તે છે ને ઇન્ડિયાથી જ લાવેલા છે એ.
હા,
અને અમારે જે સ્ટેન્ડ વગરની તાવડી છે, સ્ટેન્ડ એક લેતા આવજો, વજન હોય નહીં એમાં કાંઈ. અહીંયા અમે છે ને બધે યુરો શોપ, વુડ વર્ક બધે જોયું, પણ અહીંયા નથી મળતું. વઘાર કરવાનો છે.
હલા નાખો.
નાઇટ શિફ્ટ આવે ક્યારેક, એ પણ કરવી પડે. શું કેવું, તૈયારી રે
નાઇટ શિફ્ટ સારી હોય, એમાં રવિવારની આવે ને એ બધું સારી હોય. અગિયાર વાગે તો આપણી શિફ્ટ આઠ કલાકની પૂરી થઈ જાય, પછી જે કરવું હોય એ કરી શકીએ.
એ બધું છે કે આ તેલ તેલ આવી ગયું છે કે હજી નથી આવ્યું ને?
નથી,
મેં એક લસણ તો નાખ્યું, હજી આવ્યું નથી.
નાઇટ શિફ્ટ હોય ને તો અગિયાર વાગે તો પૂરી થઈ જાય, આવીને આપણે બે ત્રણ કલાકની ઊંઘ લઈને પાછું આપણું જે કામ હોય ને એ કરીએ.
હવે હું ઘડીક છે ને વઘાર કરી નાખું, વિડીયો પોસ્ટ કરી દઉં. જો આ રીતે છે ને સ્ટેન્ડ લગીની તાવડી, અમારે ગુલાબી ગેસ છે ને આ રીતના પછી રોટલા ડિસ્કો કરે તાવડી, તે ફૂટી નથી એટલે સારું છે. તો કે ફૂટવાનું નામ લેવું નથી, પાછી બીજી તાવડી નથી. અને અડદની દાળ મસ્ત મજાની બની ગઈ છે,
હવે રોટલા સોપડી નાખો.
સરસ. વિડીયોની તૈયારી એટલા માટે હું જોબ ઉપરથી આવીને ડાયરેક્ટ વિડીયો ચાલુ કરી દીધો છે મિત્રો. એટલે ચેનલમાં જે નવા હોય મિત્રો, ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
જેવી જ રીતે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ વધી રહ્યા છે એમ યુટ્યુબમાં ધીરે ધીરે વધે છે બહુ.
હા, એક ટાઈમ એવો આવશે કે ભાઈ ઇન્સ્ટાગ્રામની જેમ તે હાલવામાં છે. શું કેવું મિત્રો, સાચી વાત ને?
હમ
ટાઈમ રહેશે એટલે ત્યારે અમે વિડીયો બનાવી નાખીએ છીએ.
ટાઈમ કાઢવો અહીંયા છે ને બહુ મુશ્કેલ છે.
બહુ મુશ્કેલ છે.
સ્કૂલ, જોબ, ઘરકામ, પછી છેલ્લે એમ થઈ જાય થાકી ગયા છીએ. વિડીયો એમનેમ તો બની જ નથી જતો ને, એમાંય મહેનત કરવી પડે, પણ શોખ હોય એટલે બધું થઈ જાય.
હમ ઠીક. એટલે આ સામાન ને બધો જો લાવી લાવીને થપ્પા મારી દીધા છે દૂધના ને. હવે જો આ દૂધ પૂરું થાય ને એટલે પછી ફ્રેશ ચાલુ કરી દેવાનું છે. હવે તો આ ટોપલી લઈ લીધી છે, બટેટાનો બગાડ ઓછો થાય છે.
એની બગાડ ઓછો ને, બટેટા બે બગડી ગયા, ખાતા જ નહીં તે
હા, હા તે ખાતા નથી તો બગડી જ જાય ને. મેં જોયું હતું, બે હાવ પોસા થઈ ગયા હતા.
તે મેં ફેંકી દીધા. બે ટોપલી સાફ કરી નાખ્યું નીચેની. ના,
ટીઆરએસ ટીઆરએસ નો લાવ્યા લોટ આ વખતે.
આ ફ્રીજની અંદર ટોપલી છે ને એમાં પાણી ભરાઈ જાય, ખબર નહીં ઉપરથી આવતું હોય કે હા.
પડતું હશે તો
તો આજ પાછી જો સાફ કરી.
પડ ઉછળે હો, મસ્ત મજાની.
મસ્ત ગરમા ગરમ રોટલા અને અડદની દાળ.
બે દહીં ઘણા.
હા, આજે જો મિત્રો છાશ બનાવવાની છે આ રીતના. પછી આવા વખતે નાના પેકિંગ લાવ્યા હતા, અહીંયા નહીં નવા પેકિંગ આવે સોરસ ને લંબગોળ, કેમ કે તોડેલું પછી છે ને મજા નથી આવતી, સ્વાદ બદલી જાય છે.
રોજ ખાવાનું ન હોય એટલે.
અને અમારે છાશ બનાવવાની છે, છસો ગ્રામ છે. અને જો દહીં બતાવ્યું તમને પ્રાઇસની વાત કરી દઉં, આ ચાર છે ને નવ્વાણું છે ને એટલે નવ્વાણું રૂપિયા થાય આપણે ઇન્ડિયાના. સો રૂપિયા જ ગણો ને, કેમ કે અત્યારે યુરોનો ભાવ એકસો એક એકસો બે જેવો છે. વાગ્યા છે સાત, સાંજના સાત ને એકતાલીસ. માપમાં હો, મીઠામાં હાથ પાછો હાવ નાનો છે તમારો.
યા.
હાસું ને?
યા યા.
હવે
હવે આપણા વાડીના ધાણા.
તરત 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 કે ડબ્બે
બધા અલગ અલગ ખાય છે એટલે કાંઈ હમાતી જ નહીં વસ્તુ. બધાનું છે ને ડાયટ પ્લાન અલગ અલગ છે રૂમમાં, એટલે બધું અલગ અલગ.
મેથી છે કે મેથી ને ધાણા છે ને અમે ઇન્ડિયાથી લાવ્યા હતા, હજી કઈ
આ વખતે હજી મગાવવાના હતા પણ ના, હવે ખરાબ થઈ જાય છે.
બધું ખરાબ થઈ ગયું છે.
હજી તેમ કહેતા કે શિયાળાના ધાણા બહુ મસ્ત હોય,
કોમેન્ટ તો કરજો મિત્રો, તમારે વરસાદ બંધ થઈ ગયો કે અમારા ગામમાં હજી આવે?
હજી આજે છે.
મહુવા, આસરાણા, અખેગઢ, બાબરિયાધાર બધે ધીમો ધીમો વરસાદ આવી જાય છે પાછો. દરિયા કિનારે બધે છે વરસાદ. હવે જાય તો સારી વાત છે.
હતું એટલું બધું ધોઈ નાખ્યું છે, કાંઈ વાહે વધવા દીધું નથી ખેડૂતને, કાંઈ બાકી નથી રાખ્યું.
વાહ
તોય હવે જાય તો, હવે રૂકી જાય તો સારું.
વાહ, સરસ રોટલા છે. ગુલાબી ગેસ બંધ કરી દીધો છે એમ.
હમ
વાળું કરવા બેસી ગયા છે, બધું રેડી છે. અમારા જન્મ જર્મન આસૈયા છે, પેપર છે અહીંયા જે એડ આવે ને બધી, એ અમે આનો આસૈયા બનાવે.
કારણ કે છે ને આપણે ખાતા હોય ને ક્યાંક નીચે જાય
કાપડનું છે મેટ્રેસ.
ને એ પાછું ધોવામાં તો બહુ પ્રોબ્લેમ.
પાપડ પૂરા થઈ ગયા છે, પાછી પાપડ ભરીને ડોલ લેતો આવ્યો છું લિજ્જતના. બહુ ભાવે ને. આવી જાવ બધા અડદની દાળ ને રોટલા ને મસ્ત ઠંડી ઠંડી છાશ છે ને. જેઠાલાલ અહીંયા રેડી થઈ રહ્યું છે.
પેલા એક રોટલો પછી પાછો બીજો.
ધીમો ધીમો વરસાદ આવે છે. હમ
ગરમ છે, ગરમ.
ગરમ છે, તવાડા કાઢ્યા હો પણ.
હમણાં ઠરી જશે રોટલો, ઠંડો છે.
તો હવે અમે જમી લઈએ.
દાળ એટલી ખવાઈ ગઈ છે ને, હવે ક્યારે એટલી ન ખા, બોલાતું નથી.
છેલ્લે પડ્યું રહે ને એ નો હાલે, એને બધું પૂરું થઈ જ જવું જોઈએ.
એટલે આમ મને ઓલરેડી ભૂખ લાગી હતી એટલે હું ખાતો હતો. બપોરે મેં થોડાક જ રાઈસ ખાધા હતા, પણ તોય પછી મેં પેરાણે ખાધું. એ મજા આવે ને તો હું પેરાણે નાખ્યા જ કરું, નાખ્યા જ કરું. એટલી મીઠી બનાવી હતી ને,
કચરા પેટી નથી, પેટ છે.
હવે નહીં, એટલે આ નિયમ છે,
એટલે અહીંથી સ્ટોપ એટલે સ્ટોપ થઈ જવાનું. હું ગમે એટલું પડ્યું રહે, ગમે એવું ટેસ્ટી હોય, એકવાર ના એટલે પૂરો. પછી તમે ફોર્સ કરો હું ન લઉં.
માથે ન રહેવાય. હવે આજથી નિયમ લેવાનો છે, ગમે એટલું સારું આમું પીડ્યું હોય ને પૂરું. અહીંયા સુધી દાળ છે.
ભારે ખોરાક કહેવાય અડદની દાળ ને રોટલો.
ઇન્ડિયા કારે હું કઠોળ ખાતો નહીં, સાંજે ભાવે જ નહીં, અને અહીંયા આવીને
અહીંયા આવીને છે ને હું કહું ને કે અડદની દાળ કરું, પહેલાં તો બે ચાર મહિના તો એવું જ હાલ્યું, એ સાંજે ન હોય એ ન ભાવે ને જ્યારથી કરી એક વારથી પછીથી તો હવે એ સામેથી કહે છે
હવે નહીં,
હું નથી ખાવી.
હવે હમણાં કાંઈ નહીં
અવાજ નહીં આવે એનો.
બનાવજો પાછો વરસાદ આવશે યાર. ધાણા હવે પૂરા થવા આવ્યા છે,
હજી કાલ ઘેરે જ છું. રોટલો ખાવો છે કે બીજું કંઈ ખાવું છે? કે
અત્યારે ખાવાનું નામ નહીં કાંઈ.
ફૂલ ધરાયેલા હોય પછી કંઈક ખાવાનું નામ લેતા હોય તો એમ થાય કંઈ ખાવું નથી. અત્યારે એમ થાય કે કોઈક મંચુરિયન મૂકી દે, પાવભાજી, આલુ પૂરી સુરતની, તોય ખાવાનું મન ન થાય.
જલેબી ફાફડા કેમ નું આવે છે, એ તો બટકું ખાઈ લઉં છું. હવે બોલાય એમ નથી એટલે
વિડીયો હવે અમે પૂરો કરીએ. તમે ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો જલ્દીથી જલ્દી.
આને પછી વહેલો વહેલું વહેલી વહેલી દુકાન ખોલવાની છે.
વહેલી વહેલી મારે છે ને બેકરી ખોલવાની છે, સાડા ત્રણ વાગ્યાની શિફ્ટ છે.
ધાણા ખાવ છું, અવાજ આવતો હોય છે ને કાં?
એ તો મેં તમને કીધું, હમણાં કીધું ધાણા ખાધા તે અવાજ નહીં આવે.
ક્યારે કીધું
વિડીયો વિડીયોમાં વાહે જઈને જોઈ લેજો.
મને ખબર ને, બંધ કરી દઉં હું સાવવાનું. તો આ વિડીયો અહીંયા પૂરો કરી, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.